સાનારીઓ સરકાર જો હે, હામું જો હે.
મોક્ષ આપે અને ગુજરાતમાંથી વિદાય આપે એવી દ્વારકાધીશ પાસે અમારી
સાનારીઓ સરકાર જો હે, હામું જો હે.
મોક્ષ આપે અને ગુજરાતમાંથી વિદાય આપે એવી દ્વારકાધીશ પાસે અમારી.
અલ્તાફ બ્લોચ, જાવંત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ. આજ રોજ જાવંત્રી ગામના ખેડૂતોએ અમે મળી અને રાત્રિ સભામાં એક મહત્વપૂર્ણ ચર્ચા કરી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના પાક નિષ્ફળના સર્વે બાબતની અત્યારે કામગીરી ચાલી રહી છે. એ કામગીરી સામે અમારા ઘણા સવાલો છે. સપ્ટેમ્બર મહિનામાં એટલે કે નવરાત્રી દરમિયાન કમોસમી વરસાદ થયો, એમાં જે લોકોને અમારા ગામના 95% ખેડૂતોને એમાં પાક નિષ્ફળ ગયો હતો, એ લોકોએ ખેતર ખેડી નાખ્યું છે. એ લોકોને શું સમજવું? હાલમાં 5% ખેડૂતો એવા છે કે એમનો મોલ ઊભો છે અને એને નુકસાની છે. તો અત્યારે જો વળતર આપવામાં આવે તો 5% ખેડૂતોનો સર્વે થઈને એને લાભ મળે એમ છે. 95% ખેડૂતોને નુકસાન છે. જે પાછલા ખેતરો ખેડી નાખ્યા છે એનો કઈ રીતના સર્વે થાય? તો અમે તમામે ચર્ચા કરી છે, જો સરકાર દ્વારા સર્વે કરવામાં આવે તો ગામના તમામ ખેડૂતોને લાભ આપવામાં આવે અને એનું વળતર આપવામાં આવે. સર્વે કર્યા વગર ડાયરેક્ટ પોતાના ખાતામાં પાકનું નિરીક્ષણ જે તે મોલ વાવ્યો એ મુજબ બધાને સહાય આપવામાં આવે 100% જો આ વસ્તુ ના કરવી હોય તો અમારા ગામના તમામ ખેડૂતનું પાક ધિરાણ માફ કરવામાં આવે. અમારી આ એક જ માંગણી છે રાજ્ય સરકાર પાસે. બધાય સહમત છો આપ?
બાકી અમે આ જે સર્વે ચાલે છે એનો બહિષ્કાર કરીએ છીએ. અમારે કોઈ પણ જાતનો સર્વે કરાવવો નથી. અમને 100% પાકનું, નિષ્ફળ પાકનું વળતર મળે અથવા પાક ધિરાણ માફ કરવામાં આવે. એગ્રી છે બધાય? જય જવાન, ભારત માતા કી.
જે રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ 1.5 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધી પડ્યો છે અને આ આંકડા હું નથી કહેતો, ભાજપના જ તાલુકા પંચાયતના સદસ્યથી ચાલુ કરી જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, મંત્રી, ભાજપના જિલ્લાના પ્રમુખ, સાંસદ સભ્યો જે જે ખેડૂતોના ખેતરમાં સર્વે કરવા ગયા હતા એ તમામ લોકો કહે છે કે 1.5 ઇંચથી લઈને 15 ઇંચ સુધી વરસાદ પડ્યો છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે શું આ ભાજપના જ ધારાસભ્યો, સંસદ સભ્યો જે કહે છે એના ઉપર સરકારને વિશ્વાસ નથી? તે સરકાર ખેડૂતના ખેતરે ખેતરે જઈને સર્વે કરવાની વાત કરે છે, પણ બહુ સ્પષ્ટ આના ઉપરથી થાય છે કે શરીરની ખેડૂત સરકારની જે આત્મા છે એ આત્મા ક્યાંક ને ક્યાંક મરી પરવાઈ રહી છે. એટલે આજે અમે બંધારણના ઘડવૈયા માનનીય બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે સુધી મશાલ સ્વરૂપે જઈ અને સરકારની મરેલી આત્મા પ્રજ્વલિત થાય અને સરકારની આત્માની શ્રદ્ધાંજલિ આપતો ખેડૂતોએ ત્યાં ખરખરો પણ કર્યો. 28 તારીખે રાજ્ય સરકારે પરિપત્ર કર્યો અને પરિપત્રના પારા 2માં લખ્યું છે કે વ્યક્તિગત સર્વે કરી અને 20 દિવસમાં અહેવાલ મોકલવો. એ જ પરિપત્રના પારા 3માં લખ્યું છે કે જે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે એ મુજબ 12 દિવસમાં અહેવાલ જિલ્લા કક્ષાએ મોકલવો. હવે 12 દિવસને 20 દિવસનો લેખિત પરિપત્ર કર્યા પછી ગઈકાલે 29 તારીખે રાજ્યના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી એમ કહે છે જાહેર માધ્યમોના માધ્યમથી કે આ પાક નુકસાનીનો સર્વે 7 દિવસમાં પૂરું કરવું. તો સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ કેમ? લેખિતમાં 12 દિવસ અને 20 દિવસ લખે છે અને મૌખિક જ્યારે જાહેર માધ્યમોમાં અહેવાલ આપે છે ત્યારે એમ કહે છે કે 7 દિવસમાં આ સર્વે પૂરો કરવો. એટલું જ નહીં, ગઈકાલે કેટલાય ગામોમાં જે ગ્રામ સેવકો અને સર્વે કરવાની ટીમો ગઈ ત્યાં એને એવું કહ્યું કે અમને મૌખિક એવો આદેશ કર્યો છે કે ખેડૂતોની મગફળી સડી ગયેલી હોય, એના ઝાડવા, એના ભૂકો, પાંદડા બધુંય, તો એ તમારે ડેડવા ફોલવાના છે. ફોયલા પછી જો દાણામાં નુકસાની હોય તો જ એ નુકસાની કાઉન્ટ કરવી, બાકી આખો ડૂચો હળી ગયો હોય તો એ નુકસાની કાઉન્ટ કરવી નહીં. ત્યારે રાજ્ય સરકારશ્રીને મારે સીધું કહેવું છે કે આ ગ્રામ સેવકોને તમે જે મૌખિક આદેશ કર્યો એ લેખિત આદેશ નથી કરી શકતા? લેખિત આદેશ કરવો તો ને ચલો લેખિત આદેશ ના કર્યો અને તમારો ગ્રામ સેવક ખેડૂત પાસે જશે અને ડેડવા ફોલશે અને દાણાની અંદર જો નુકસાની નહીં હોય તો એ નુકસાની કાઉન્ટ નહીં કરે, તો એ સર્ટિફિકેટ આપશે કે તમારી મગફળીની અંદર કોઈ નુકસાન નથી, તમે ટેકાના ભાવે આ મગફળી વેચી શકો છો. જે ગ્રામ સેવક જે મગફળીને ઓકે કહે છે એ જ મગફળી ટેકાના ભાવે જ્યારે રાજ્ય સરકારની બીજી સંસ્થા પાસે વેચવા જશે ત્યારે એમાં ભેજ અને હવા કહી અને એને કાઢી મૂકવામાં આવશે. માનનીય જીતુભાઈ વાઘાણી આ બાબતે બહુ સ્પષ્ટ ખુલાસો કરે કે ખેડૂતોની જે મગફળીને ગ્રામ સેવકોએ ઓકે કહી છે એ મગફળીને ટેકાના ભાવે ખરીદીમાં કોઈ રોકશે નહીં. નહીતર સરકાર બે મોઢાની વાતો બંધ કરે, મૌખિક આદેશો કંઈક અલગ કરે અને લેખિત આદેશો કંઈક અલગ કરે. આ જે છે આ ખેડૂતો સાથે સંપૂર્ણ નાટક છે. ત્યારે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરતો પત્ર લખ્યો છે કે તમારા તમામ સંસદ સભ્યશ્રીઓએ, મંત્રીશ્રીઓએ, ધારાસભ્યશ્રીઓએ ખેડૂતના ખેતરમાં જઈ અને સર્વે કર્યું છે અને એમાંથી કેટલાએ કહ્યું છે કે આ પાક નુકસાની બહુ થઈ છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, એને માન્ય રાખવામાં આવે. જ્યાં 1.5 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધી વરસાદ પડ્યો છે એ તમામ જગ્યાએ સાર્વત્રિક વરસાદ છે, એટલે કોઈ સર્વેના નાટકો કર્યા વગર, ખેડૂતના ખેતરે ગયા વગર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી અમારી બહુ સ્પષ્ટ માંગણી કરતો પત્ર રાજ્યના મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે.